Panchshil yuva group, તેમને એકવાર જોરદાર તાળી વધાવો. મારી સાથે જ બધા લોકો આવ્યા છે. સરસ મજાના બાબા સાહેબના આઠ નવ ફૂટના બાબા સાહેબનું બુદ્ધ ભગવાનનું સ્ટેચ્યુ બને છે હાલમાં ત્યાં, અને શિક્ષણ ક્ષેત્રમાં સરસ મજાનું કાર્ય કરે છે Panchshil yuva group. અત્યારે એકથી લઈને બાર ધોરણ સુધી સાહેબ ભાઈઓ બહેનોને તમામને ફ્રીમાં શિક્ષણ પૂરું પાડે છે. દરરોજ સાંજે ત્યાં ટ્યુશન ક્લાસીસ પણ ચાલે છે. એ પણ જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. શિક્ષા ઓ શેરની કા દૂધ હે, જો ઉસે પીએગા તો દહાડેગા. બહુજન બોલે મારા ભીમના રાજમાં, એ ગાવું હોય ત્યારે Panchshil yuva groupની ફરમાઈશ. હા. ભારત દેશમાં, દુનિયાના દેશમાં બહુજન બોલે મારા ભીમના રે રાજમાં. હા, ભારત દેશમાં, દુનિયાના દેશમાં બહુજન બોલે મારા ભીમના રે રાજમાં. હવે બંધારણ જોને લખ્યા સમાજ તમે વાંચજો રે. હા, બાબા ભીમની વાત તમે સમજી સમાજ તમે વાંચજો રે. હા, ભારત દેશમાં, દુનિયાના દેશમાં બહુજન બોલે મારા ભીમના રાજમાં.